દુનિયાના અંત અંગે અનેક પ્રકારના દાવા કરવામાં આવે છે. જે વૈજ્ઞાનિકો માને પૃથ્વીના વિનાશ તરફ આગળ વધી રહ્યો છે. આ દરમિયાન એક નવું સંશોધન સામે આવ્યું છે, જેમાં વૈજ્ઞાનિકોએ ગંભીર ચેતવણી આપી છે. હકીકતમાં નાસા અને જાપાનની તોહોકુ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ ફરી એકવાર એક નવા સંશોધને દુનિયામાં આશ્ચર્યચકિત કરી દીધું છે. સંશોધન મુજબ પૃથ્વી પર જીવનનો અંત નક્કી થઈ ગયો છે. સુપર કોમ્પ્યુટર દ્વારા જે ગણિતના મોડેલની મદદથી વૈજ્ઞાનિકોએ જેમાંથી અનુમાન લગાવ્યું છે કે આગામી અબજ વર્ષો સુધીમાં જે જીવન શક્ય તેમાં. જોકે તેમના અહેવાલ મુજબ પૃથ્વી પરથી જીવનમાં એક ત્રણ ઝીરો ઝીરો પોઈન્ટ બે અને સુધીમાં સંપૂર્ણ સમાપ્ત થઈ જશે. જે અર્થમાં દિવસ હશે. પૃથ્વી પરથી દરેક પ્રકારના જીવનનો નાશ થશે. સૂર્યની વધતી જતા કારણો જેમાં કટોકટી વૈજ્ઞાનિકો પૃથ્વીના અંતના મુખ્ય કારણો સૂર્ય હશે. જેમાંથી સૂર્યનું કદ વધશે અને ઉષ્મા અને ઉર્જામાં જેમાંથી કરવામાં આવેલા છે. પૃથ્વી પર સહિતના અન્ય ગ્રહોના ઓક્સિજનનું પ્રમાણ ઘટાડશે, જે કારણે મનુષ્યો સહિતના જીવજંતુ પ્રાણીઓ ટકી રહેવાનું અશક્ય બનશે. જેમાંથી સમસ્યાઓ અસંખ્ય જે માનવ પ્રવૃત્તિને કારણે જે આબોહવામાં પરિવર્તન ફેલાવાથી ખતરનાક દિશામાં આગળ વધી રહી છે. ગ્લોબલ વોર્મિંગમાં જેમાંથી ગજબના આર્થિક કાપણી જેવા કારણો જેમાંથી ધીમે નબળી અને આ બધા ફેરફારો પૃથ્વી વિનાશ તરફ દોરી રહેલા છે, જે ભવિષ્યમાં જીવન માટે વધુ ખરાબ બનાવી શકે છે.